હવે કેટલા દિવસ થયા નાખે?
દસ દિવસ જેવું થયું.
હવે દસ દિવસ થયા, બરાબર છે. તો દસ દિવસ પછી તમારે રિઝલ્ટ કેવું લાગ્યું તમને પાકમાં?
સારું છે રિઝલ્ટ, રિઝલ્ટ સારું છે, જવતરે સારું છે અને વિકાસે સારો થાય છે રીંગણીનો.
સારું છે. હા, બરાબર છે. અને જે બરાબર, હવે તમને વાડી બહુ જોરદાર થઈ, બરાબર છે. તો તમારી વાડી જોરદાર થઈ તો તમે આજુબાજુના ખેડૂતોને કહો કે ના કહો કે ભાઈ બીજા ખેડૂતો તમે પણ નાખજો, એવું આહવાન કરો કે ના કરો?
કહીએ ને, હા કરીએ,
બસ, બહુ જોરદાર એવું રિઝલ્ટ સાહેબ મળ્યું છે આપણને. અને આ યસબીજનું ખાતર બેન બધા જ ખેડૂતો નાખવું જોઈએ ને? હા,
નાખવું જ જોઈએ. દવા કેમિકલ દવા વાપરે એના કરતાં ઓર્ગેનિક ખાતર વાપરવું એ યોગ્ય કહેવાય.
બહુ સારું છે. હા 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 એટલે કેમિકલ ખેવારા ખાતરો વાપરીને જમીનને બગાડવી એના કરતાં આપણું યસબીજનું જે સોયલર ખાતર છે અને જે ડાયમંડ છંટકાવ માટે ડાયમંડથી બેનની રીંગણી પણ બહુ સરસ જોરદાર એવી થઈ છે.
સો ટકા.
ફળ ફૂલમાં બધી રીતે પહેલાંના કરતાં બેન પોતે જાતે બોલે છે કે બહુ જોરદાર રિઝલ્ટ આપણને મળ્યું છે,
કેટલા જબલા વેણ્યા?
હજી તો અમારે એક એક જ જબલું મળે છે,
બરાબર છે.
પહેલાં
હવે ચાલુ થાય.
હા, હજુ
નતા મળતા ને?
હમ હજુ શરૂઆત જ છે એટલે.
શરૂઆત જ છે, બેનને કંઈ આશા નથી, પણ એવા ટાઈમે અત્યારે એક જબલું ચાલુ થયું છે અને આપણે દસ દિવસ પછી પછી વિઝિટ મારીશું અને પછી પણ સારું એવું રિઝલ્ટ લઈશું.
હા,
બધા જ ખેડૂતોએ આ નાખવું જોઈએ એવું આહવાન કરું છું. જય યસબીજ.
યસ.
રીંગણનો કલર પણ કમ્પ્લીટ છે.
Okay okay.